મહારાજની જય, સનાતન ધર્મની જય. તો ગુરુ નામ સે જ્ઞાન મિલે અને ગુરુ ચરણ કિયાસ, તો ગુરુ નામ કો સ્મરણ કરું હોવે રોગ કા નાશ. તો નામ પડ્યું નવખંડમાં અને તેથી જીવસે અજાણ. જો સાચા સતગુરુ જો મળે તો નક્કી કરાવે નામ. તો સોમણ સાકર બોલવાથી અને મુખ મીઠું નવ થાય, જો સાચી કણી મુખમાં પડે તો ગળપણ અનુભવ થાય. એ માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
એ માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
એ દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા,
દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા.
અનકે તારા મનને તે લાડ લડાવ્યા.
તારા મનને તે લાડ લડાવ્યા.
એ મધ દરિયે ડૂબે તારી નાવ, અવસર આવો નહીં આવે.
મધ દરિયે બુડે તારી નાવ, અવસર આવો નહીં આવે.
એ માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
એ સપનાના સુખ તો છે રે બધા ખોટા,
સપનાના સુખ તો બધા છે રે બધા ખોટા.
એ સપનાના સુખ તો છે રે બધા ખોટા.
સપનાના સુખ બધા છે રે બધા ખોટા.
એ પકડ્યા પકડાય નહીં ધુમાડાના ગોટા.
પકડ્યા પકડાય નહીં ધુમાડાના ગોટા.
એ સમજણથી શાંતિ તુલાય અવસર આવો નહીં આવે.
સમજણથી શાંતિ થવાય અવસર આવો નહીં આવે.
એ માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
એ અળગો રહીને તારા આત્માને ગોતજે.
અળગો રહીને તારા આત્માન ગોતજે.
એ અનુભવી સંત કોઈ સતગુરુને ગોતજે.
અનુભવી સંત કોઈ ગોતજે.
એ ભ્રમણાના ભૂતને ભગાડ અવસર આવો નહીં આવે.
રમણાના ભૂતને ભગાડ અવસર આવો નહીં આવે.
એ માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
એ એક અવતાર કામ સિદ્ધ કરી લેવું.
અવતાર કામ સિદ્ધ કરી લેવું.
વારે વારે રે ગોવિંદ મારે શું કેવું?
વારે વારે ગોવિંદ મારે શું કેવું?
એ જીતી જાવી આવેલો દાવ અવસર આવો નહીં આવે.
જીતી જવી આવેલો દાવ અવસર આવો નહીં આવે.
એ માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ અવસર આવો નહીં આવે.
એ દાસ કાળુ પોસા રામને ચરણે.
દાસ કાળુ રામના ચરણે.
એ દાસ કાળુ પોસા રામને ચરણે.
દાસ કાળુ રામના ચરણે.
એ અલખની થઈ ઓળખાણ અવસર આવો નહીં આવે.
અલખની થઈ ઓળખાણ, અવસર આવો નહીં આવે.
હે માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
માનવ તારા જીવને જગાડ, અવસર આવો નહીં આવે.
સતગુરુ દેવની જય.